નમસ્કાર મિત્રો, જય મેલડીમાં, જય નવદુર્ગામાં, જય mataji, જય શ્રી રામ. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી Sanju Meldi official YouTube ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે નવરાત્રી પહેલાં ઘરમાંથી કઈ વસ્તુઓ દૂર કરવી જોઈએ અને કયા ઉપાયો કરવાથી નવદુર્ગા માતાજીની કૃપા મળે છે તેની માહિતી આપવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોને શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે કૃપા કરીને પાંચ દસ મિનિટ કાઢીને ધ્યાનપૂર્વક આ વીડિયો પૂરો અંત સુધી અવશ્ય સાંભળજો તથા આ વિડીયોને તમારા દરેક મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને આ વિડીયોને હાઈપ અને લાઈક કરી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય નવદુર્ગામાં, જય mataji, જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર નવરાત્રિ શરૂ થાય તે પહેલાં ઘરમાંથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરતી વસ્તુઓ દૂર કરવી જરૂરી છે, જેથી માતાજીના આશીર્વાદ મળે અને ઘરમાં સકારાત્મક ઉર્જા રહે. નીચે મુખ્ય મુદ્દાઓ ગુજરાતીમાં આપેલા છે. એક, ઘરની સફાઈ અને મંદિરની શુદ્ધિ. નવરાત્રી પહેલાં ઘરના મંદિરને સંપૂર્ણ રીતે સાફ કરો. જો મંદિરમાં જૂની તૂટેલી મૂર્તિ કે ફોટા હોય તો તેને વહેતા પાણીમાં વિસર્જન કરો. જૂની માળા, ખાલી દીવાની વાઇટ કે બીજી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરતી વસ્તુઓ દૂર કરો. અને બે, મુખ્ય દ્વારની આસપાસની સફાઈ. મુખ્ય દ્વાર એ લક્ષ્મીજીના આગમનનું પ્રવેશ દ્વાર છે. દ્વારની સામે ગંદા પાણીનો જમાવ, ખાડો કે કચરો ન હોવો જોઈએ. આવું હોય તો તેને તાત્કાલિક સાફ કરો કે સિમેન્ટથી બંધ કરો. મુખ્ય દ્વારની સામે કાંટાળો છોડ ન રાખવો જોઈએ, કારણ કે તે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. તેના બદલે તુલસી, ગુલાબ કે ચંપાના ફૂલોના છોડ રાખવો. સૂર્યપ્રકાશને અટકાવતા ગાઢ વૃક્ષો હોય તો તેને દૂર કરો, કારણ કે સૂર્યપ્રકાશ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. ત્રણ, જૂના કપડાં અને પગરખા. નવરાત્રી પહેલાં ઘરમાંથી જૂના ફાટેલા કપડાં અને પગરખા દૂર કરો. આવી વસ્તુઓ ખાસ કરીને ઈશાન ખૂણામાં ન રાખવી, કારણ કે આ દિશા દેવી દેવતાઓના વાસની દિશા છે. ઉપયોગમાં લેવાતા કપડાં દાન કરો અને ફાટેલા કપડાં ઘરની બહાર કાઢી દો. ચાર. બંધ પડેલી ઘડિયાળ અને ખરાબ થયેલા ઇલેક્ટ્રોનિક ઉપકરણો, જેમ કે જૂનો રેડિયો, ટીવી કે મોબાઈલ ઘરમાંથી દૂર કરો. આવી વસ્તુઓ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને નવરાત્રિના આશીર્વાદને રોકી શકે છે. પાંચ. એક્સપાયર થયેલી દવાઓ, ખાદ્ય પદાર્થો. રસોડામાં એક્સપાયર થયેલા અનાજ, મસાલા કે બગડેલું ખાવાનું હોય તો તેને તરત દૂર કરો. એક્સપાયર થયેલી દવાઓ પણ ઘરમાં ન રાખવી, કારણ કે આવી વસ્તુઓ નકારાત્મક શક્તિઓને આમંત્રણ આપે છે અને લક્ષ્મીજીના વાસને અટકાવે છે. છ. તૂટેલી ફર્નિચર અને સજાવટની વસ્તુઓ. તૂટેલી ખુરશી, ટેબલ, ફૂલદાની કે શોપીસ જેવી વસ્તુઓ ઘરમાં ન રાખવી, કારણ કે તે ઘરની સુંદરતા અને ઉન્નતિમાં બાધારૂપ બની શકે છે. ઘરની દિવાલો પર ભય કે તણાવ દર્શાવતા ચિત્રો હોય તો તેને દૂર કરો. તેના બદલે દેવી દુર્ગા, ગણેશજી, ઓમ સ્વસ્તિક કે પ્રકૃતિના ચિત્રો લગાવો. નવરાત્રી દરમિયાન ઉપાયો. નવરાત્રિના પહેલા દિવસે ઘરના મંદિરમાં માતા દુર્ગાની મૂર્તિ ઈશાન ખૂણે ઉત્તર પૂર્વ સ્થાપિત કરો. અખંડ જ્યોત દક્ષિણ પૂર્વ દિશામાં રાખો અને રોજ સવાર સાંજે માતાજીની આરતી કરો. આઠમ અને નવમીના દિવસે મુખ્ય દ્વાર પર કુમકુમથી માતાના ચરણ ચિત્રો બનાવો, જે ઘરની અંદરની તરફ હોવા જોઈએ. નવમીના દિવસે કન્યા પૂજન કરો અને તેમને ભોજન તથા દક્ષિણા આપો. ગૌમૂત્રનો ઉપયોગ. નવરાત્રિના પહેલા દિવસે ગૌમૂત્રનો થોડા પાણીમાં મિક્સ કરીને ઘરના ઈશાન ખૂણે અને મુખ્ય દ્વાર પર છાંટો. આ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. દેવીના મંત્રો જેમ કે ઓમ દુર્ગાય નમઃ અથવા એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચેનો જાપ કરો. લાલ રંગનો ઉપયોગ. નવરાત્રિ દરમિયાન લાલ રંગનો ઉપયોગ શુભ માનવામાં આવે છે, કારણ કે તે શક્તિ અને માતા દુર્ગાનું પ્રતીક છે. પૂજા સ્થાને લાલ ફૂલો, લાલ કાપડ અને લાલ રંગોળીથી સજાવો. આઠમ અને નવમીના દિવસે મુખ્ય દ્વાર પર લાલ રંગનું તોરણ લગાવો, જેમાં ફૂલો અને આમના પાન હોવા જોઈએ. દાનનો ઉપાય. નવરાત્રિના નવ દિવસ દરમિયાન નવ દેવીઓના સ્વરૂપોના નામે નાનું મોટું દાન કરો. પહેલા દિવસે શૈલપુત્રી માટે ગાયને લીલું ઘાસ ખવડાવો. બીજા દિવસે બ્રહ્મચારિણી માટે ગરીબ બાળકોને પુસ્તક દાન કરો. નવમીના દિવસે કન્યા પૂજન દરમિયાન નવ કન્યાઓને ભોજન અને દક્ષિણા આપો. નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશતીનું પાઠન કરો. જો આખું પાઠન ન થઈ શકે તો સિદ્ધ કુંજિકા સ્ત્રોત અથવા દેવી અપરાધન સમાપન સ્ત્રોતનો પાઠ કરો. માતાજીની મૂર્તિ સામે દીવો પ્રગટાવો અને ગુગળનો ધૂપ કરો. આ ઉપાયોને વાસ્તુના નિયમોનું પાલન કરવાથી નવરાત્રી દરમિયાન ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે, વાસ્તુ દોષ દૂર થાય છે અને માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે. આ નવ દિવસ શક્તિની ઉપાસનાનો પવિત્ર તહેવાર છે, જે આંતરિક શક્તિ અને સકારાત્મકતા આપે છે. નવરાત્રિના નવ દિવસો ખૂબ જ શક્તિશાળી હોય છે અને તે તમારા જીવનની દિશા બદલી શકે છે. આ દિવસોમાં માતા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના થાય છે, પરંતુ જો તમારું ઘર નકારાત્મક ઉર્જાથી ભરેલું હશે તો આ શક્તિશાળી દિવસોનો લાભ તમને ક્યારેય નહીં મળે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે ખોટી વસ્તુઓ ઘરમાં રાખવાથી નકારાત્મક શક્તિઓ સક્રિય થાય છે, જે આર્થિક સંકટ, માનસિક તણાવ અને પારિવારિક કલેશ લાવી શકે છે. તેથી આ વિડીયોમાં જણાવેલી કેટલીક વસ્તુઓ નવરાત્રી પહેલાં ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. આ ઉપરાંત આ વિડીયોમાં નવરાત્રિના કેટલાક ખાસ ઉપાયો વિશે પણ જણાવવામાં આવ્યું છે, જે તમને તમારા ઘરને શુદ્ધ કરીને માતાજીના આશીર્વાદ મેળવવામાં મદદ કરશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં, જય નવદુર્ગામાં, જય માતાજી લખવાનું ભૂલતા નહીં, જેથી આ નવરાત્રિ પર નવદુર્ગા માતાજીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Meldi official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય નવદુર્ગામાં, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ.